પાર્કિંગના દંડ દઈએ છીએ. બેન, અમારી સત્તાની વાત છે.
હા, બાકી હા, બસ તમારામાં આવતું હોય તો મારું ખાલી કહેવાનું એટલું છે કે તમે આ વાહનોની હારે હારે આખા સર્કલના વાહન શીખડાવવાની વાત નથી સાહેબ, મારી કંપની છે ને એનું કહું.
અમારે દંડે આપી શકીએ ને ડિટેને કરી શકીએ કઈ નહીં. હા, બધા બધા કરશું કરશું, અમને ના શીખડાવો બેન, અમે કરશું, કઈ વાંધો નહીં. હા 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 હા, કઈ વાંધો નહીં બેન.
અને શીખડાવવાની વાત ના હોય તો આજે જ ખાલી પડ્યું છે, વર્ષોથી ઊભી રહી છે.
હા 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 હા, અમે ગમે એને દંડ પણ આપી દઈશું, ડિટેન પણ કરશું, અમે કાર્યવાહી કરીએ છીએ.
પણ મારું સારું કરો છો તમે, હું મનાઈ કરતી જ નથી. હા, બસ પણ હું અહીંયા ભાઈ આપણે જોવો છો કે આટલી જ ખાલી, કેમ કે મેં અહીંયા જોયું કે જ્યાં પાંચ બહેનો ઊભી હતી ને તમે એને જ રિટર્ન કરી દીધી.
હા હા, કરશું કરશું,
આ રહી ફોર વ્હીલર, એ રહી ફોર વ્હીલર, એ રહી ફોર વ્હીલર, એ ફોર વ્હીલર ને એ ફોર વ્હીલર જે લાવો તો નંબર કરીએ છે એટલે ડિટેન થઈ છે કે નહીં મને ખબર પડે.
બધાને કરશું, બધાને કરશું બેન. હા, વાંધો નહીં, કરશું હો. હા.
એટલે આપણે કહીને કે ખાલી ધંધાર્થીઓની જ તમે લ્યો છો, ઓલા લઈ લ્યો બરાબર છે, આપણે વાંધો નથી. આ લોકોને શું છે કે પૈસાવાળાઓની કારોને અડવામાં પણ બીક લાગે છે અને ઓલા ગરીબ માણસોની જે ધંધો કરે છે એ લોકોની ગાડીઓને જ પકડવામાં રસ છે. નો પાર્કિંગમાં બધી જગ્યાએ ઉપાડી જ લેવું જોઈએ, હું ના પાડતી જ નથી, અમે કોઈને એના કામથી રોકતા જ નથી. પણ આ ફોર વ્હીલરો શું પાર્કિંગમાં છે? આ વિસ્તાર શું પાર્કિંગ વિસ્તાર છે? આ વિસ્તાર જે છે એ પાર્કિંગ વિસ્તાર છે. આ કેટલી નડતર થાય છે, આ બસ નીકળે છે, અહીંયા આ ગાડી ઊભી છે, આ કેટલી નડતર છે. આ વિસ્તાર પાર્કિંગ વિસ્તાર છે, એટલે રૂપિયાવાળાઓને નો પાર્કિંગમાં ગાડી રાખવાની છૂટ હોય છે એવું છે. અને પાછા પોલીસ વાળાઓને કે ટ્રાફિક વાળાઓને આપણે કહીએ એટલે સીધી આપણે એવી બેઇજ્જતી કરે કે તમે અમને ના શીખડાવો. તો જો એમને ના શીખડાવવાનું હોય ને તો આજે કેટલા ટાઈમથી અહીંયા ગાડી ઉપડી ગઈ હોય.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.